નમસ્તે, સાબરકાંઠા જિલ્લાની ઈડર ઘટક બેની આંગણવાડી કેન્દ્ર દાવડ ચારમાં આપનું સ્વાગત છે. આજે હું મારા આંગણવાડીના બાળકોને આગળ પાછળ અને નાના મોટાનું સમજ એક રમત દ્વારા કરાવવાની છું. જો તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
ઉપર હાથ, સામે હાથ, બાજુમાં, અદબ. કેમ છો? ગુડ મોર્નિંગ, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય અંબે. આજે આપણે આગળ પાછળ વિશે એક પ્રવૃત્તિ કરાવવાની છે. હું એમ કહું આગળ તો તમારે એક ડગલું આગળ જવાનું અને હું એમ કહું પાછળ તો તમારે એક ડગલું પાછળ જવાનું. આગળ તો આગળ જવાનું અને પાછળ કહું તો પાછળ જવાનું. આગળ.
For me, but I managed for a story. Baby, don't be sorry for me, 'cause I just perfect story.
Very good, બધાએ સરસ કરી. હા, હવે આપણે નાનું અને મોટું. હું એમ કહું નાનું તો તમારે ટૂંટીઓ વાળીને બેસી જવાનું છે. હા, એવી રીતે બેસી જવાનું. હા, અને હું એમ મોટું કહું તો તમારા ઉપર હાથ કરી અને પગ પહોળા કરીને ઊભું રહેવાનું. બરાબર? નાનું, નાનું, મોટું, નાનું.
Going to the end of time, I can see the deadline. I swear perfectly, is this really the end? Just like a stranger, so far away from me. It's not you rolling for me, but I managed for a story. Baby, don't be sorry for me, 'cause I just perfect story.
હોય એ કેવી, તમે નાના થઈ જાવ છો ને, ટૂંટીઓ વાળી એટલે કેવા થઈ જાય? નાના થઈ જઈએ.